જામનગરમાં ત્રણ દિવસ સુધી ચાલેલી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. આ દરમિયાન એક વીડિયો સામે આવ્યો છે, જેમાં શાહરૂખ સાઉથના સુપરસ્ટાર રામચરણને ઇડલી રામચરણ કહીને બોલાવી રહ્યો છે. ત્યારે આ ટિપ્પણી માટે સોશિયલ મીડિયા પર શાહરૂખ ખાનનો વિરોધ થઈ રહ્યો છે. મહત્વનું છે કે આ વીડિયો ઇવેન્ટના બીજા દિવસનો છે, જ્યારે ત્રણેય ખાન એટલે કે શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાન સ્ટેજ પર પરફોર્મ કરી રહ્યા હતા. ત્રણેય પહેલા આ ગીતનું હુક સ્ટેપ કરવાનો પ્રયાસ કર્યો અને પછી રામચરણને સ્ટેજ પર બોલાવ્યો હતો. આ દરમિયાન શાહરૂખે માઇક પર મજાક કરતા ઇડલી રામચરણ કહીને બોલાવ્યો હતા, જેનો વીડિયો viral થયા બાદ રામચરણની મેકઅપ આર્ટિસ્ટ જેબા હસને શાહરૂખની મજાક પર પોતાની પ્રતિક્રિયા આપી હતી. આ વીડિયો viral થયા બાદ ઘણા સોશિયલ મીડિયા યુઝર્સ તેના પર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, જેમાં કેટલાકનું માનવું છે કે રામચરણના મેકઅપ આર્ટિસ્ટ આવું કહીને મુદ્દો બનાવીને લોકપ્રિયતા મેળવવા માંગે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.